નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ગણેશપુરા ખાતે અગાઉ થયેલ અકસ્માતમાં ફરાર જે અજાણ્યો વાહન ચાલક હતો તેને ઝડપી પાડવા માટે આજે વિજાપુરના પોલીસ મથકે ગણેશપુરાના ગ્રામજનો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. જ્યાં કહી શકાય કે ત્યાં સ્થાનિક પીઆઈ દ્વારા જલ્દી જલ્દી જે વાહન ચાલક જે છે અકસ્માત સર્જનાર તેને ઝડપી પાડવા માટે આશ્વાસન આપતા તેઓ લોકો ગામજનો પરત ફર્યા હતા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ગણેશપુરા ગામે એક દુઃખદ ઘટના બની હતી, જેમાં ગામના અશ્વિનભાઈ નામના એક વ્યક્તિને રસ્તા પર પડેલી ઝાડની ડાળી ખસેડતી વખતે અજાણ્યા વાહન ચાલકે ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યા હતા. આ ઘટનાને 15થી 18 દિવસ પહેલાં બની હતી અને અશ્વિનભાઈ હજુ પણ હોસ્પિટલમાં પથારીવશ છે અને સારવાર ચાલી રહી છે. ગામના લોકોએ ન્યાયની માંગણી સાથે પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો, જેના જવાબમાં પોલીસે આગામી દિવસોમાં ઝડપી આ જે અજાણ્યા વાહન ચાલક છે તેને ઝડપી પાડવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. ઘટનાના દિવસે અશ્વિનભાઈ રસ્તાની વચ્ચે પડેલ ઝાડની ડાળી સાઈડમાં ખસેડી રહ્યા હતા, જે વાવાઝોડું આવ્યું હતું તેના કારણે તૂટીને રસ્તા પર આવી હતી. આ દરમિયાન દેવપુરાથી પૂર ઝડપે આવી રહેલ એક સફેદ ગાડીએ તેમને જોરદાર ટક્કર મારી. ટક્કર બાદ ચાલક ઘટના સ્થળે ફરાર થઈ ગયો હતો, જ્યારે અશ્વિનભાઈને ગંભીર ઇજાઓ સાથે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને ઘણો સમય વીતી ગયો હોવા છતાં પોલીસ હજુ સુધી આ અજાણ્યા વાહન ચાલકને પકડી શકી નથી. ન્યાયમાં વિલંબથી નારાજ થયેલ ગણેશપુરાના ગ્રામજનો એકત્રિત થયા હતા અને વિજાપુર પોલીસ મથકે પહોંચ્યા હતા. તેઓએ પોલીસ અધિકારીઓને રજૂઆત કરી હતી, જેમાં અશ્વિનભાઈ અને તેમના પરિવારને ન્યાય આપવા માટે ચાલકને ઝડપી પાડવાની માંગ કરી હતી. ગ્રામજનોનો વાતનો સંકેત હતો કે આ ઘટનાએ સમગ્ર ગામને હચમચાવી નાખ્યો છે. વિજાપુર પોલીસ મથકના પીઆઈ ગ્રામજનોની રજૂઆત સાંભળી અને તેમને ખાતરી આપી હતી કે તેઓ આ મામલે સક્રિય તપાસ કરી રહ્યા છે. તેમણે વચન આપ્યું છે કે આગામી દિવસોમાં ચાલકને ઝડપી લેવામાં આવશે અને પીડિત પરિવારને ન્યાય મળશે. આ આશ્વાસન બાદ ગ્રામજનો શાંતિથી પોતાના ગામે પરત ફર્યા હતા. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં રોષ અને ચિંતા ફેલાઈ છે અને હવે સૌની નજર પોલીસની કાર્યવાહી પર ટકેલી છે, જેની પાસે ન્યાયની આશા જોડાયેલી છે.
છે આપનું?
પટેલ ઘનશ્યામભાઈ કચરાભાઈ.
હા, ઘનશ્યામભાઈ, શા માટે આજે વિજાપુર પોલીસ મથકે આવવું પડ્યું?
અમારે 25 તારીખે વાવાઝોડું આવ્યું હતું, તે ઝાડ પડ્યું હતું, એટલે અશ્વિનભાઈ ચુનીભાઈ ઝાડ ખસેડવા માટે તો મદદરૂપી હતા. અજાણ્યું વાહનવાળા ભાઈને ટક્કર મારવાથી એમને ભારે નુકસાનો પહોંચેલો છે. એ અત્યારે હાલ અમદાવાદ દવાખાને એડમિટ છે અને અમે એમનામાં ન્યાય માટે આવેલા છીએ.
કઈ બાજુ એક્સિડન્ટ થયું હતું?
આપણે હીરપુરા અને ખરીના આગળ, ગણેશપુરા અને હીરપુરાના વચ્ચે.
હા, અશ્વિનભાઈ ગણેશપુરાના વતની છે?
ગણેશપુરાના વતની છે.
હા, તો પછી હવે શું માંગ છે તમારી?
અમારી પોલીસ પાસે એટલી માંગ છે કે ભાઈ, અમને જવાબ મળે.
હં. ફરિયાદ નોંધાઈ ગઈ હતી ત્યાં?
ફરિયાદ અમારી એફઆર આપેલી છે, પણ કોઈ કાર્યવાહી થયેલી નહીં.
હં હં હજી સુધી?
પોલીસ કોઈ એક્શન લેતી નહીં. આજે એ દિવસ 18 દિવસ થઈ ગયા, પણ આજ સુધી કોઈ પોલીસને એમને પકડ્યો નહીં અને કોઈ એક્શન લીધી નહીં.